ગુજરાતની ખ્યાતનામ યુનિવર્સિટી, જ્યાં દેશભરમાંથી હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે અહીં આવે છે, પણ આ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. યુનિવર્સિટીની અણઆવડતના કારણે વિદ્યાર્થીઓના પૈસાનો તેમજ સમયનો વેડફાટ કઈ રીતે થઈ રહ્યો છે, શું છે વિદ્યાર્થીઓની સમસ્યા, આ રિપોર્ટમાં આપને બતાવીએ.
Vadodara ની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી, જ્યાં દેશભરમાંથી હજારો વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે આવે છે, પરંતુ આજે આ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ એક મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. યુનિવર્સિટીની સોળ મેસમાંથી ચૌદ બંધ પડી છે, જેના કારણે ચાર હજારથી વધુ વિદ્યાર્થીઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
મેસ તો ઘણી બધી છે, પણ તેમાંથી ચાલુ બે જ છે. તેમાંથી પણ આ એક મેસ બંધ થઈ ગઈ છે, હવે એક જ મેસ ચાલુ છે. ત્યાં પ્રોપર જમવાનું નથી આવતું, એના કારણે અમે બહાર ખાવા જઈએ છીએ ચાલીને. અડધો કલાક કલાક અમારે એમાં નીકળી જાય છે. એના લીધે અમારો ટાઈમ બહુ એ થાય છે વ્યસ્ત.
હા, ચાલીને જવું પડે અને ટાઈમ પણ બગડે એમ. એક તો આપણે વાંચવાનું હોય, બપોરે એક કલાક જતા થઈ, પછી જમવાનું ને પાછું આવવાનું, સાંજે પણ કલાક બગડે એમ. એટલે વાંચી ન શકો તમે.
પૈસા પણ વધુ ખર્ચવા.
પૈસા પણ, એટલે અહીંયા આપણને પચાસમાં મળતું હતું, ત્યાં હવે આ સિત્તેરમાં મળે છે, સિત્તેર સો રૂપિયા.
મેસ બંધ હોવાથી વિદ્યાર્થીઓનો સમય અને પૈસા બંનેનો વેડફાટ થઈ રહ્યો છે. યુનિવર્સિટીના વહીવટી સંચાલનની નિષ્ફળતા અને યોગ્ય કોન્ટ્રાક્ટરની નિમણૂક ન થવાના કારણે આ સમસ્યા વધુ ગંભીર બની છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે યુનિવર્સિટીના સત્તાધીશો આ મુદ્દે ગંભીરતા દાખવતા નથી.
યુનિવર્સિટી દ્વારા, હોસ્ટેલ વિભાગ દ્વારા કોઈપણ એવા જે લાયક છે, જે લોકો પાસે લાયકાત છે તે લોકોને આ ટેન્ડર આપવામાં આવતું નથી. સરકારની જે ગ્રાન્ટ છે તે જે ફાળવવામાં આવે છે તેનો ઉપયોગ કરવામાં આવતો નથી અને વર્ષોથી જે કેન જે કેટરર્સ છે, જે ટેન્ડર જેને આપવામાં આવ્યું છે તેને જ યથાવત કરવામાં આવ્યું છે. તેનું જ આ પરિણામ છે કે વિદ્યાર્થીઓને અવારનવાર જ્યારે પણ જમવાનું પરોસવામાં આવે છે ત્યારે કંઈક ને કંઈક એ લોકોના જમવામાં કેટલીક જે આવી જે કીટનાશક, જે જોવા જઈએ જંતુનાશક જે પદાર્થ હોય એ જોવા મળે, ફૂડ પોઈઝનિંગ વિદ્યાર્થીઓનો થાય.
વિદ્યાર્થીઓની માંગ છે કે યુનિવર્સિટી તાત્કાલિક પગલાં લઈ મેસ ફરી શરૂ કરે. આ સમસ્યા ઉકેલાય નહીં તો વિદ્યાર્થીઓની નારાજગી વધુ તીવ્ર બની શકે છે. શું એમએસ યુનિવર્સિટીનું વહીવટીતંત્ર આ મુદ્દે કોઈ નક્કર પગલાં લેશે?